કાઢવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ, હિન્દુઓ સહિત હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજુબાજુના ગામડાઓમાંથી પણ જુલુસ જોવા માટે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જુલુસ સાથે રફાઈના વિવિધ પ્રકારના કરતબો પણ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે પ્રાંતિજ પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તાર અને જુલુસ નીકાળવાના સ્થળો ઉપર પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
પ્રથમ તો આજના આશુરાના મોહરમના દિવસે આપણો દેશ સુખમય, શાંતિમય બને તેવી ઇમામ હુસેન અલ્લાહ સલ્લલ્લાહુ મારી પ્રાર્થના, દુઆ છે. અને આજના આ પ્રસંગે ભાઈચારામાં તમામ માનનીય ધારાસભ્ય શ્રી અહીંયા પધાર્યા, માનનીય માજી સંસદ સભ્ય શ્રી દીક્ષિતજી પધાર્યા, કોંગ્રેસ ભાજપના આગેવાનો, ગામના વેપારીઓ તમામ પધાર્યા. તમામનો સર્વેનો પઠાણવાડા કસ્બા તાજિયા કમિટી તરફથી હું આભાર માનું છું. અને આવનાર વર્ષો આજે આપણા સુખ સમૃદ્ધિમય વીતે તેવી હું પ્રભુને, અલ્લાહને દુઆ કરું છું, પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.
વડોદરા જિલ્લાના સાવલીમાં મુસ્લિમ બિરાદરોએ કરબલાના શહીદોની યાદમાં પરંપરાગત